ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ મોઢા ઉપર આંગળી. ચાલો, આજે છે ને આપણે વાર્તા કરશું. વાર્તાનું નામ છે મેળાની મોજ. શું છે? હવે તમને મેળાની મોજ આ વાર્તાનું ચિત્ર દેખાય છે, એમાં તમને કયા કયા પ્રાણી દેખાય? ચાલો કયો જીએ મને.
વાંદરા, કૂતરો,
બિલાડી, સરસ. જો તમે બધા મિત્રો છો ને, બેનપણી ને છો ને તમે બધા, એવી રીતે છે ને ખુશી ખિસકોલી, પછી મીનુ મીંદડું અને ગોલું ગલુડિયું, એ ત્રણેય મિત્ર હતા. શું હતા? હવે ત્રણેય મિત્ર છે ને એ મેળામાં જવા નીકળ્યા. ક્યાં જવા નીકળ્યા? મેળામાં. પછી મીનુ, ખુશી અને ગોલુ એ રસ્તા ઉપર વાહનની રાહ જોઈને ઊભા હતા. ત્યાં તો વાંદરાભાઈ આવ્યા. કોણ આવ્યું? પછી વાંદરાભાઈ શું કહે ખબર? કે ચાલો બધા ગાડીમાં બેસી જાઓ, હું તમને બધાને મેળામાં લઈ જાઉં. હવે ચાર રસ્તા પર શું હતું? Traffic signal. શું હતું? હવે ટ્રાફિક સિગ્નલમાં ત્રણ લાઇટ હોય, બરાબર? લાલ, લીલી અને પીળી, ત્રણ લાઇટ હોય. તો લાલ લાઇટ થઈને એટલે વિનુ વાંદરાએ ગાડીને શું કર્યું? ઊભી રાખી. શું કર્યું? ઊભી રાખી. પછી એને કોણ પૂછે છે ખબર? મીનુ મીંદડું એને પૂછે કે વિનુભાઈ, તમે ગાડી કેમ ઊભી રાખી છે?
મીનુભાઈ, તમે ગાડી કેમ ઊભી રાખી છે?
મેળામાં જવાનું મોડું થાય છે.
મેળામાં જવાનું મોડું થાય છે.
તો પછી વિનુ વાંદરો શું કહે ખબર? કે જુઓ સિગ્નલમાં કેવી લાઇટ થાય છે? લાલ લાઇટ. કેવી? લાલ કલરની લાઇટ થાય એટલે આપણે ઊભું રહેવાનું. શું કરવાનું?
ઊભું રહી જવાનું.
થોડી વારમાં સિગ્નલમાં પીળી લાઇટ થઈ. કેવા કલરની લાઇટ થઈ? જો પીળી લાઇટ થઈ ને એટલે વિનુ વાંદરાએ ગાડીને ચાલુ કરી. ખાલી ચાલુ જ કરી હો. પછી સિગ્નલમાં થઈ લીલી લાઇટ. કેવી થઈ? લીલી લાઇટ થઈ એટલે પછી વિનુ વાંદરો કે જુઓ લીલી લાઇટ થઈ એટલે હવે આપણે જવાનું, બરાબર?
પછી વિનુભાઈએ છે ને મેળાની જગ્યા આવી ને ત્યાં ગાડી ઊભી રાખી દીધી. અરે અહીંયા તો નો પાર્કિંગ એવું લખેલું છે. શું લખેલું છે? નો પાર્કિંગ એટલે શું? કે ત્યાં ગાડી ઊભી રાખવાની નહીં. હવે એટલે ત્યાં એને ગાડી ઊભી રાખી નહીં. પછી બીજી જગ્યાએ ગયા ને તો ત્યાં શું લખેલું હતું? પાર્કિંગ. શું લખેલું હતું? તો પાર્કિંગ જોઈ અને ત્યાં વિનુભાઈએ ગાડી ઊભી રાખી દીધી. ગાડી ઊભી રાખી અને બધા ક્યાં ગયા? મેળામાં. પછી વિનુભાઈ સાથે એકબીજાની આંગળી પકડી, ખુશ ખિસ ખુશી ખિસકોલી, મીનુ મીંદડું ને ગોલું ગલુડિયું, એ બધાએ તો મેળામાં ખૂબ મજા કરી. મેળામાં શું શું હોય? ચકડોળ હોય, પછી શું હોય? રેલગાડી હોય, પછી શું હોય? હોડી હોય, પછી શું હોય? બ્રેક ડાન્સ હોય ને, પછી ઓલું જમ્પિંગ કરવાનું હોય, એમાં તમે જાઓ ને બધાય? હા, તો આ ત્રણેય છે ને મેળામાં ગયા ને તો એને બહુ મજા કરી. શું કર્યું? પછી મેળો થઈ ગયો પૂરો. હવે શું કહે છે કે તમે બધા ઝીબ્રા ક્રોસિંગ પર ઊભા રહી અને સામે આવો. ક્યાં ઊભું રહેવાનું કીધું? ઝીબ્રા ક્રોસિંગ પર. ક્યાં? જો આ છે ને, આ આ ઝીબ્રા ક્રોસિંગ છે. શું છે? રસ્તા ઉપર એવું દોરેલું હોય ને તો આપણે એની ઉપર ચાલવાનું. ક્યાં ચાલવાનું? એની ઉપર ચાલવાનું, રોડ ઉપર નહીં. આ સફેદ કલરની ને કાળા કલરનો પટ્ટો હોય ને એની ઉપર ચાલવાનું. તેમને બધાએ મેળામાં બહુ મજા કરી ને તો રાતે એ સૂઈ ગયા ને તો રાતે સપનામાં એ મેળામાં જ ફરતા હતા. ક્યાં ફરતા હતા? તમે બધાય જાઓ ને મેળામાં, તમને બધાને મજા આવે ને? એક દી જાવ તો બીજા દિવસે એમ કહો ને અમારે પાછું જવું છે. એમ આ બધાએ બહુ મજા કરી ને તો રાતે નીંદરમાં એ ક્યાં જતા હતા બધાય? મેળામાં.